કાને દેવરી જઈને તું બેઠો.
દ્વારિકાના દેવળે જઈને તું બેઠો.
ઘડી કયું તર હેઠો કાના, આ જવાબ દેને મોરલી વાળા માધા રે માધા. ઘડી કયું
ઉતર હેઠો હેઠો, જવાબ દેને મોરલી વાળા માધા રે માધા.
રાધાજીના પ્રેમનો તું દરિયો.
રાધાજીના પ્રેમનો તું દરિયો.
તોય કુબજાને કેમ વર્યો કાના, જવાબ દેને મુરલી વાળા માધા રે માધા. તોય
રે કુબજાને કેમ વર્યો કના, જવાબ દેને મોરલી વાળા માધા રે માધા.
દ્વારકાને મંદરે જઈને તું બેઠો.
દ્વારિકાના મંદિર જઈને તું બેઠો.
ઘડી કયું તાર હેઠો કાના.
અરે!
જવાબ દેને મુરલી વાળા માધા રે માધા.
ઘડી કયું તારે તરે કના, જવાબ દેને મોરલી વાળા માધા રે માધા.
એ તો ને પ્રીતનો હોય નહીં વાંધો.
એ તારે પ્રીતનો હોય નહીં વાંધો.
એ તો ને પ્રીતનો હોય નહીં વાંધો.
એ તારે પ્રીતનો હોય નહીં વાંધો.
તોય સગપણમાં કેમ સાંધો કાના?
અરે!
જવાબ દેને મારા માધા રે માધા.
હા. તોય સગપણમાં કેમ વાંધો કના, જવાબ દેને મોરલી વાળા તારે માધા.
દ્વારકાને મંદરે જઈને તું બેઠો.
દ્વારિકાના મંદિર જઈને તું બેઠો.
ઘડી કયું તાર હેઠો કાના, જવાબ દેને મુરલી વાળા માધા રે માધા.
આ ઘડી કયું તારે તોરે કના, જવાબ દેને મોરલી વાળા માધા રે માધા.
ગોકુલમાંથી રે થયા તું રે નોખો.
ગોકુળમાંથી થયો તું રે નોખો.
રાધાજીથી રે થયો તું રે નોખો.
રાધાજીથી રે થયો તું રે નોખો.
એનો ભગતો ને ઘણો ધોખો.
હા.
કાના, જવાબ દેને મોરલી વાળા માધા રે માધા.
એને ભગતું ન ઘણો ધોકો રે કના, જવાબ દેને મોરલી વાળા માધા રે માધા.
દ્વારકાના દેવડી જઈને તું બેઠો.
દ્વારિકાના દેવળે જઈને તું બેઠો.
ઘડી કયું તર હેઠો કના, જવાબ દેને મોરલી વાળા માધા રે માધા.
ઘડી કયું તારે તોરે કના, જવાબ દેને મોરલી વાળા માધા રે માધા.
નરસિંહ મહેતાના સ્વામી સામરિયા.
નરસિંહ મહેતાના સ્વામી શામળિયા.
વ્રજમાં દેજો અમને વાસ કના, જવાબ દેને મોરલી વાળા માધા રે માધા.
વ્રજમાં દેજો અમને વાસ રે કના, જવાબ દેને મોરલી વાળા માધા રે માધા.
બોલ કૃષ્ણ કન્યા લાલ કી જય, આવડ માતની જય.